નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરીએ છીએ કે આજે જાણીશું dungali_na ajna_bhav report. તો મહુવા માર્કેટિંગ યાર્ડ તરફથી મળેલા અને ગુજરાતના અલગ અલગ માર્કેટ યાર્ડ તરફથી મળેલા તમામ ડુંગળીના બજાર ભાવની વિગતો જોવાની છે. સાથે સાથે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ભાવમાં વધારો થશે તેવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, યાર્ડના ચેરમેન દ્વારા માહિતી આપવામાં આવી છે કે થોડોક સમય રાહ જોવો, ત્યારબાદ ફેરફારો થશે. અને જે મહુવા જે છે તે આખા ગુજરાતભર નહીં પણ ભારતભરની અંદર જે ડુંગળી માટે પ્રખ્યાત માર્કેટ યાર્ડ છે અને મહુવાની અંદર જે ડિહાઇડ્રેશન પ્લાન્ટ આવેલા છે તેના જે ઉદ્યોગો છે તેના કારણે ડુંગળીની માંગ આખા દેશની અંદર સૌથી વધારે હોય છે. મિત્રો, મહારાષ્ટ્ર બાજુથી પણ ડુંગળી મહુવા ખાતે વેચાવા માટે આવતી હોય છે અને તે તમામ ઉદ્યોગો મારફત પણ માહિતી મળવા માંડી છે કે હવે ડુંગળીના ભાવમાં વધારો થશે, પણ થોડોક સમય રાહ જોવી પડશે. જાન્યુઆરીની અંદર ભાવ વધારો થશે, નિકાસ થાય કે ન થાય પણ મહુવા માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવ સારામાં સારા મળી રહેશે એવી વિગતો સામે આવી છે. તો આજના વિડીયોમાં તમે નવા હોવ અને તમે હજુ સુધી અમારી ચેનલની મુલાકાત નથી લીધી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભાવ વધશે એવા સમાચાર છે. તો આજે આપણે જાણીશું છવ્વીસ બાર બે હજાર વીસના શનિવારના dungalinabhav. તો મહુવાની અંદર લાલ ડુંગળીનો ભાવ છે સડસઠ રૂપિયાથી પાંચસો એકવીસ રૂપિયા. તો મિત્રો, પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થઈ ગયો છે. સાડી ચારસો આજુબાજુ ભાવ હતો તે વધી ગયો છે અને મિનિમમ ભાવ ચાલીસ રૂપિયા શુક્રવારે હતો તે સડસઠ રૂપિયા થયો છે, પણ એ હાવ સેલી ક્વોલિટીનો માલ હોય છે. જ્યારે પાંચસો ને એકવીસ એટલે કે ચારસો સાડી ચારસો રૂપિયા ભાવ અત્યારે દરેકને મળે છે અને આ સમાચાર યાર્ડ તરફથી પણ મળેલા છે. એટલે કે પાંચસો રૂપિયા આજુબાજુ ભાવ થઈ ગયા છે. બે ત્રણ દિવસ નરમ ભાવ હતા. હવે વાત કરીએ મહુવાના સફેદ ભાવ ડુંગળીના, તો સફેદ ડુંગળી માટે બસો રૂપિયાથી છસો ને ત્રેવીસ રૂપિયા છે, જેમાં જરાક નરમ થયું છે. ભાવનગર માટે ભાવની વાત કરીએ તો બસો ને સિત્તેર રૂપિયાથી ચારસો ને સડસઠ રૂપિયા. રાજકોટ ડુંગળીના ભાવ બસો ને સાઠ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. ગોંડલમાં ડુંગળીનો ભાવ એકસો ને એક રૂપિયાથી ચારસો એકાવન રૂપિયા. અમરેલીમાં ડુંગળીનો ભાવ એકસો ને ચાલીસ રૂપિયાથી ત્રણસો સાઠ રૂપિયા. જામનગર ડુંગળીનો ભાવ એકસો ને પચાસ રૂપિયાથી ચારસો ને પાંચ રૂપિયા. વિસાવદર ડુંગળીનો ભાવ એકસો નેવું રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા. મોરબીમાં સો રૂપિયાથી ચારસો રૂપિયા. જેતપુર ડુંગળીનો ભાવ એકસો ને પચાસ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. ડીસામાં પાંચસો રૂપિયાથી છસો રૂપિયા ડુંગળીનો ભાવ. વાસણાની અંદર બસો રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા ડુંગળીનો ભાવ, જ્યારે સુરતમાં બસો રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા ડુંગળીનો ભાવ છે. તો મિત્રો, ડીસાની અંદર છસો રૂપિયા સુધી ભાવ છે, પણ ત્યાં આટલો બધો માલ ન હોવાના કારણે ભાવ છે. જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડ ગુજરાતની અંદર નહીં પણ ભારતભરની અંદર સૌથી વધારે ડુંગળીની આવક ધરાવતું માર્કેટયાર્ડ છે, એટલે તેનો ભાવ વધારે કહી શકાય છે. તો તમારે ડુંગળી વેચવાની હોય, મહુવા કે ભાવનગર જિલ્લામાંથી તમે છો તો તમે અત્યારે એક બે દિવસ રાહ જોઈ શકો છો, ડુંગળીનો ભાવ વધી શકે તેમ છે. તો મિત્રો, આવતા વિડીયોમાં ફરી વખત મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.